નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત અને હું છું આપની સાથે નતાશા. મિશન વેક્સિન પર દેશના વડાપ્રધાન આજે એક દિવસીય પ્રવાસ, પરંતુ આ ઘણો મહત્વનો પ્રવાસ માનવામાં આવી રહ્યો છે. અમદાવાદ, પુણે અને હૈદરાબાદ સ્થિત આ ત્રણેય જગ્યાઓ પર કે જ્યાં હાલ કોરોનાની રક્ષણ આપતી વેક્સિનના ઉત્પાદન સંદર્ભે નિરીક્ષણ કરવા માટે વડાપ્રધાન આજે નીકળ્યા છે. અને મહત્વની આ વાત છે કે જે છેલ્લા એક વર્ષથી કોરોનાની સામે લડત આપતું ભારત દેશ અને તમામ દેશવાસીઓ કે જેનામાં મોટાભાગના લોકો સંક્રમિત થયા, મોટાભાગના લોકો સંક્રમિત થયા બાદ સાજા થયા, પરંતુ હજી પણ લોકોને જે સંક્રમણનો ખતરો છે અને વધારે પરિસ્થિતિ વિપરીત ન થાય તે માટે વેક્સિન ડેવલપમેન્ટની જે પ્રક્રિયા છે છેલ્લા ઘણા મહિનાઓથી શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ હવે મોટાભાગની જે આ વેક્સિન્સ છે તે બીજા અથવા તો ત્રીજા તબક્કાઓ સુધી પહોંચી ચૂકી છે અને હવે તેનું હ્યુમન ટ્રાયલ કરવામાં આવી રહ્યું છે. આ હ્યુમન ટ્રાયલ બાદ આખરે આ વેક્સિન હવે હજી પણ કેટલા સમય બાદ આપણી વચ્ચે આવશે અને આપણી વચ્ચે આવ્યા બાદ આ વેક્સિન કઈ રીતે રિએક્ટ કરે છે, આ તમામ બાબતોનું અત્યારે trial test and error process જે છે તે ચાલી રહી છે. અને આ પ્રોસેસને નિરીક્ષણ કરવા માટે દેશના વડાપ્રધાને ખુદ આજનો આ દિવસ ફાળવવામાં આવ્યો છે. ત્યારે આ સંદર્ભની ચર્ચા તો કરીશું જ, પણ તે પહેલા એક વિશેષ અહેવાલ પર નજર, ત્યારબાદ ચર્ચાઓમાં આગળ વધીએ. મિશન વેક્સિન પર વડાપ્રધાન મોદી અમદાવાદ સ્થિત ઝાયડસ બાયોટેકની લીધી મુલાકાત. ઝાયડસના ચેરમેન પંકજ પટેલ સાથે પીએમ મોદીએ કરી બેઠક. રસી તૈયાર કરનાર વૈજ્ઞાનિકો સાથે પણ વડાપ્રધાન મોદીએ કર્યો સંવાદ. ઝાયડસ કેડિલાની કોરોના વેક્સિન છે ઝાયકોવ ડી. ઝાયકોવ ડી ઝાયડસ કેડિલાની પ્લાઝમિડ ડીએનએ વેક્સિન. પ્રાણી પરના પ્રયોગમાં ઝાયકોવ ડી અસરકારક થઈ પુરવાર. કોરોનાને અટકાવવા માટે વેક્સિન એકમાત્ર વિકલ્પ. દેશમાં અલગ અલગ કંપનીઓ બનાવી રહી છે વેક્સિન. એક તરફ અમદાવાદમાં ભારત બાયોટેકની કોવેક્સિન રસીની ટ્રાયલ શરૂ થઈ ચૂકી છે, ત્યારે બીજી તરફ ઝાયડસ ફાર્માની કોરોનાની રસી ઝાયકોવ ડીનું વેક્સિનનું અંતિમ તબક્કાનું પરીક્ષણ ચાલી રહ્યું છે. ત્યારે આજે વડાપ્રધાન મોદીએ ઝાયડસ બાયોટેક પાર્કની મુલાકાત લઈ વેક્સિનની તૈયારીનું નિરીક્ષણ કર્યું હતું. વડાપ્રધાને વહેલી સવારે 9 કલાકે અમદાવાદ એરપોર્ટ પર આગમન કર્યા બાદ અમદાવાદ પધારેલા વડાપ્રધાનના સ્વાગત માટે પોલીસ મહાનિર્દેશક આશીષ ભાટિયા, સામાન્ય વહીવટ વિભાગના અધિક મુખ્ય સચિવ કમલ દયાલની, અમદાવાદ શહેર પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવ, જિલ્લા કલેક્ટર સંદીપ સાંગલે અને ચીફ પ્રોટોકોલ ઓફિસર તેમજ અધિક સચિવ જ્વલંત ત્રિવેદી ઉપસ્થિત રહ્યા. વડાપ્રધાન એરપોર્ટથી સીધા હેલિકોપ્ટર મારફતે ઝાયડસ બાયોટેક પાર્ક પહોંચ્યા, જ્યાં તેમણે ઝાયડસના ચેરમેન પંકજ પટેલ સાથે બેઠક કરી. ત્યારબાદ તેઓ વેક્સિન તૈયાર કરનાર વૈજ્ઞાનિકો સાથે પણ ચર્ચા કરી અને વેક્સિન વિશે માહિતી મેળવી હતી.
નોંધનીય છે કે કોરોના વાયરસના હાહાકારની વચ્ચે વેક્સિનની તૈયારીઓને કારણે હાશકારો પણ છે. આ પ્લાન્ટ પર કોરોના વેક્સિનનું યુનિટ તૈયાર થઈ રહ્યું છે. વેક્સિનની ટ્રાયલના તમામ તબક્કા પૂર્ણ થયા બાદ અહીં યુદ્ધને ધોરણે કોરોનાની રસીનું ઉત્પાદન કરાશે. હાલમાં સોલા સિવિલ ખાતે વેક્સિનની ટ્રાયલ ચાલી રહી છે, જેમાં વોલન્ટિયર્સ ટ્રાયલ માટે આવી રહ્યા છે. Bureau report, Nirman news. Ahmedabad સ્થિત ઝાયડસની મુલાકાત લીધા બાદ પુણે અને હૈદરાબાદ તરફ આગળનો પ્રવાસ, પરંતુ મહત્વની વાત અને મુદ્દો આપણો માત્ર એક જ અને એ છે કે કોરોના રેઝિસ્ટન્સ આપતી આ વેક્સિન. હવે આ વેક્સિનને હ્યુમન શરીરમાં અપાયા બાદ શરીરમાં એન્ટીબોડીઝનું ડેવલપમેન્ટ થવા માટેની આ વેક્સિનનો ઉદ્દેશ્ય છે, એટલે કે જે રોગપ્રતિકારક શક્તિના જે તત્વો છે તેનામાં વધારો કઈ રીતે કરી શકાય અને આ રોગપ્રતિકારક શક્તિ કઈ રીતે કોરોનાની સામે લડત આપવામાં આપણને મહત્વપૂર્ણ સાબિત થઈ શકે. આ તમામ બાબતોની ચર્ચાને ફરી એક વખત આજના પ્રવાસને, આજના દિવસને નજીકથી સમજવાનો પ્રયાસ કરવા માટે આપણે આ કાર્યક્રમમાં ઉપસ્થિત થયા છે. મિશન વેક્સિન આજના વિષય અંતર્ગત આપણી સાથે પેનલ ઉપર સિનિયર પલ્મોનોલોજિસ્ટ ડોક્ટર હરેન્દ્ર ઠક્કર અને ડોક્ટર નેહા જોબનપુત્રા, જેઓ એમડી પેડિયાટ્રિક્સ છે. આપ બંનેનું સ્વાગત કરું છું. આપ બંનેનું સ્વાગત. સૌથી પહેલો મારો સવાલ ડોક્ટર હરેન્દ્ર આપને કે જે મુજબ વડાપ્રધાનના પ્રવાસમાં પહેલી મુલાકાત અમદાવાદની, ત્યારબાદ પુણે અને હૈદરાબાદ. સૌથી પહેલા તો આપ બંનેના એ રીતે મંતવ્યો જાણવાની શરૂઆત કરીએ કે આપ આજના પ્રવાસને કઈ રીતે જોઈ રહ્યા છો અને કેટલો મહત્વપૂર્ણ આ પ્રવાસ આજે દેશ માટે સાબિત થઈ શકે?
આપણે કહીએ કે ભાઈ, હિન્દુ ધર્મમાં એક ચાર ધર્મની યાત્રા હોય છે. એમાં ચારે ધામમાં તમે યાત્રા કરીને આવો એટલે પવિત્ર થઈ જાઓ અને કંઈક સાચું નિષ્કર્ષ આવતું હોય. એવી જ રીતે આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ત્રણ પ્લેસ કે જ્યાં કોરોનાની વેક્સિનનું પરીક્ષણ થઈ રહ્યું છે, જેમાં પહેલું અમદાવાદ છે, બીજું પૂના છે અને બીજું હૈદરાબાદ. આ ત્રણેય જગ્યાની વિઝિટ કરીને એમાં જે કોરોના વેક્સિનનું પરીક્ષણની જે અથવા તો બનાવવાની જે શરૂઆત થઈ રહી છે એની વિઝિટ કરશે. એટલે આવનારા દિવસોમાં કદાચ આપણને બહુ સારા સમાચાર મળે એવી શક્યતા લાગી રહી છે. એટલે ચોક્કસ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિઝિટ આપણે ખૂબ સફળ માનીએ છીએ.
ડોક્ટર નેહા, આપના પણ મંતવ્યો કે આજનો આ દિવસ દેશવાસીઓ માટે મહત્વપૂર્ણ છે જ, આપ તેને કઈ રીતે જોઈ રહ્યા છો?
જ્યારથી કોરોના ચાલુ થયું છે ત્યારથી આપણે આ વેક્સિન આવે છે, આવે છે, વેક્સિન ક્યારે આવશે, આવા બધા સમાચાર અને આવા બધા પ્રશ્નો બધાના મનમાં હોય છે. આજે આ એક પ્રવાસ થયા પછી આપણને નિષ્કર્ષ એક મળશે કે એકચ્યુઅલી પ્રોસેસ ક્યાં સુધી થયું છે, વેક્સિન ક્યારે આવશે, એનો એક અંદાજિત ડેટ, અંદાજિત મહિનો આપણા સામે આવે અને એની સાથે સાથે આપણા દેશવાસીઓએ જેટલો આ પ્રયત્ન કર્યો છે આ વેક્સિન લાવવા માટે, એ કેટલો કેટલા ટકા સફળ થયો છે, એ વસ્તુ આપણે આખા જગની સામે પણ મૂકી શકીએ છીએ.
વાત તો છે જ, કારણ કે ત્રણ જગ્યાએ પ્રવાસ કરવામાં આવશે, અમદાવાદ, પુણે અને હૈદરાબાદ. હવે સવાલ એ થાય કે આપણે ડેવલપમેન્ટ્સ જોયા છે, ફેઝિસ જોયા છે અત્યાર સુધી ડૉક્ટર હરેન્દ્ર, કે જે દિવસથી આપણે સાંભળ્યું કે ચાઇનામાં કોવિડ પોઝિટિવનો પહેલો કેસ, તે દિવસને લગભગ હવે એક વર્ષ ઉપરનો સમય વીતી ગયો છે અને ત્યારથી સતત કેસમાં વધારો જ થયો છે, તેનામાં ડિક્લાઇન રેશિયો હજી સુધી સામે આવ્યો નથી. હા, ઇનફેક્ટ ભારત દેશની જ્યારે આપણે વાત કરીએ ત્યારે ડેથ રેશિયોને આપણે કાબૂમાં લાવવા માટેના જે તમામ પ્રયાસ ડૉક્ટર્સ દ્વારા, આપ જેવા તબીબો દ્વારા કરવામાં આવ્યા છે, તે બાબત બિલકુલ સરાહનીય છે. પણ તેમ છતાં હજી પણ લોકોના મનમાં ડર છે, કારણ કે એક વખત કોરોના જો શરીરમાં થાય છે ત્યારબાદ જે તે વ્યક્તિ, જે તે દર્દી સાજો પણ થઈ જાય છે, પણ તેમ છતાં તેના મનમાં ડર સતત રહેલો છે કે કદાચ આ કોરોના ફરીથી મારા શરીરની અંદર તો નહીં પ્રવેશે ને. તો હવે આ સવાલોની હારમાળા એટલી બધી વધી ગઈ છે કે કદાચ આ વેક્સિન આ બધા સવાલોના જવાબ બનીને આપણી વચ્ચે આવશે કે કેમ?
ના, વેક્સિન એ પ્રોટેક્શનનું કામ કરે છે. પોસ્ટ કોવિડ પેશન્ટને વેક્સિન એ બહુ વધારે ઉપયોગ નહીં થાય. હા, પણ હજી એવા કેસીસમાં પરીક્ષણ નથી થઈ રહ્યું કે ભાઈ જે પેશન્ટને કોવિડ થઈ ગયું હોય અને એને બીજી વાર ન થાય એ માટેની આ રસી નથી. આ કોવિડ ન થાય એની માટેની, એટલે ફર્સ્ટ ટાઈમ પ્રોફાઇલેક્સિસ માટેની છે. એટલે જે પેશન્ટોને ઓલરેડી કોરોના થઈ ગયો છે અને એની પાછળની જે સિક્વેલી, એની સાથે શ્વાસ લેવામાં તકલીફ, ગળામાં સોજો રહેવો અથવા ખાંસીની તકલીફ રહેવી, થાક લાગવો, આ બધી કોવિડ સિક્વેલીસ છે એ હજી થોડાક દિવસ અથવા થોડાક અઠવાડિયા સુધી પેશન્ટને કદાચ ભોગવવી પડે. પણ ચોક્કસથી જે રીતનું એક વર્ષમાં કોવિડનું આપણે પેશન્ટોને જોતા એમને જે મનમાં ભય લાગી રહ્યો છે, એ ભયની સામે આ વેક્સિન ચોક્કસ કંઈક એમને આશા આપશે કે ભાઈ એટલીસ્ટ નવા પેશન્ટોને આ કોરોના ન થાય અને એ લોકો આ બધી મહામારીથી બચી શકે. પણ જે પેશન્ટને ઓલરેડી કોરોના થઈ ગયો છે એના માટે આ વેક્સિન બહુ અસરકારક નહીં નીવડે. પણ એ લોકો માટે અલગથી પલ્મોનરી રિહેબિલિટેશન્સ છે અને અમુક યોગ્ય દવાઓ અને નિયમિત કસરત, સારો ખોરાક, સોશિયલ ડિસ્ટન્સિંગ છે, નિયમિત સાબુથી હાથ ધોવા અને માસ્ક પહેરી રાખવો, આ એક વેક્સિન રૂપે જ એમને વરદાન રૂપે થઈ શકે.
હાલ તો જે વેક્સિન્સ પ્રત્યેના અથવા તો વેક્સિન આપણી વચ્ચે હજી તો આવી નથી, પણ આવે એની આતુરતાપૂર્વક એક તરફ રાહ જોવાઈ રહી છે અને બીજી તરફ એવી છે કે અનેક સવાલોના જવાબ બનીને આ વેક્સિન આપણી વચ્ચે આવે તો વધારે સારું. પણ તેમ છતાં આપણે જોયું છે કે ખાસ તો ડૉક્ટર નેહા, આપ બાળકોના નિષ્ણાત છો અને ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટને વધારે જ્યારે ખ્યાલ આવતો હશે, કારણ કે એક ચાર્ટ આખું બનાવેલું હોય છે બાળકોને જ્યારે નવજાત શિશુ આ દુનિયામાં આવે છે અને તેની વેક્સિનેશનની આખી ડોઝેજ પ્રક્રિયા હોય છે, અને તે જ મુજબ કદાચ આપણે જો તેને કોરોનાની સાથે આપણે સરખાવી તો ન શકીએ, પણ તેમ છતાં કોરોનાની વેક્સિનની ડોઝેજ પ્રક્રિયા બનાવીને ઘણા બધા સવાલ આપે પણ સાંભળ્યા હશે, મેડિકલ ફ્રેટર્નિટી સાથે આપ સંકળાયેલા છો તે માટે, કે વેક્સિનને કઈ રીતે સ્ટોર કરવી, તેનું તાપમાન કેટલું નીચું રાખવું અને તે સ્ટોરેજની પ્રક્રિયાઓ આપણા દેશમાં ઉપલબ્ધ છે કે કેમ, એટલે આવા પણ તમામ મુદ્દાઓ છે. પણ તેમ છતાં વેક્સિનના ડોઝેજની જ્યારે આપણે વાત કરીએ તો અત્યારે તો પહેલો ડોઝ જે આપ્યા બાદ 5 દિવસનું પરીક્ષણ જે જેટલા પણ વોલેન્ટિયર્સ છે તેમના ઉપર કરવામાં આવી રહ્યું છે ભારત દેશમાં. પણ તેમ છતાં આપને શું લાગે છે કે આ ડોઝેજ કેટલી વાર આપવો પડી શકે અને કેટલો અસરકારક સાબિત થઈ શકે?
એમ જોવા જઈએ તો જો દરેક વેક્સિનનું એક સૌથી પહેલા તો એની એફિકેસી આપણા કોલ્ડ ચેન ઉપર ડિપેન્ડન્ટ હોય. કોલ્ડ ચેન એક મોટું કામ કરે છે વેક્સિનને પ્રોટેક્ટ કરી રાખવાનું. વેક્સિન જ્યાંથી મેન્યુફેક્ચરરથી લઈને મેઇન પેશન્ટ સુધી પહોંચે ત્યાં સુધી એનું ટેમ્પરેચર, તાપમાન મેન્ટેન કરી રાખવું બહુ જ જરૂરી છે, નહીં તો એ વેક્સિન વ્યર્થ કહેવાય. એ દરેક વેક્સિનમાં આપણે જોયેલું છે. અને એ સૌથી વધારે તકલીફવાળું ક્યારે થાય? જ્યારે આપણે આ ડેવલપિંગ કન્ટ્રીઝ કહીએ, આપણે જેમ નાના શહેરોમાં અને નાની નાની જગ્યાએ જ્યાં ઇલેક્ટ્રિસિટીની તકલીફ થતી હોય છે, ત્યાં કોલ્ડ સ્ટોરેજની ફેસિલિટી ઓબ્વિયસલી એટલી સારી ન હોય. સિમિલરલી આ ડોઝ માટે એમ જ કહેવાય કે આપણે એક ડોઝ પછી જ્યારે 5 દિવસ ઓબ્ઝર્વેશન કરવાનું થાય, એના પછી રિપીટેડ ડોઝની જરૂર ઇમ્યુનોલોજીકલી કઈ રીતે બોડી રિસ્પોન્ડ કરે છે, એના એન્ટીબોડી લેવલ્સ કઈ રીતે ડેવલપ થાય છે અને એ એન્ટીબોડી લેવલ્સ કેટલા ટાઈમ સુધી જળવાઈ રહે છે, એની ઉપર કેટલી વાર ડોસીસની જરૂર પડશે, બુસ્ટર ડોઝની જરૂર પડશે અને એ એફિકેસી એની કેટલી રહેશે, એ આગળ જ આપણને વેક્સિન ટ્રાયલ શરૂ કર્યા પછી જ ખબર પડશે.
હવે સૌથી મહત્વનો મદાર અને મહત્વનો ફેઝ કહેવામાં આવી રહ્યો છે, કારણ કે હવે જે આ ટ્રાયલની જે પ્રક્રિયા છે અને આ ટ્રાયલની પ્રક્રિયા ઘણી મહત્વકાંક્ષી બની રહી છે, કારણ કે વડાપ્રધાનની પહેલા મુલાકાત અમદાવાદ, ત્યારબાદ પુણે અને ત્યારબાદ હૈદરાબાદ, એટલે કે આ ત્રણ જગ્યાઓ પર જ્યાં અત્યારે વેક્સિન્સનું મેન્યુફેક્ચરિંગ થવાનું છે, હવે તેને લીલી ઝંડી આપવા માટે આ ટ્રાયલ ના રેશિયો કઈ રીતે અને તેના પરિણામો કઈ રીતે સામે આવે છે તેના ઉપર સૌ કોઈની નજર છે. ડૉક્ટર હરેન્દ્ર, આપ પણ આ બાબતથી વાકેફ હશો કે સોલા સિવિલ હોસ્પિટલમાં હાલ તો વોલન્ટિયર્સ ઉપર પહેલો ડોઝેજ આપી દેવામાં આવ્યો છે અને પહેલો ડોઝેજ આપ્યા બાદ હવે જે 5 દિવસનો આ સમયગાળો છે અને તેના ઉપર તમામ મદાર રહેલો છે. પણ ભારત બાયોટેક અને ઝાયકોવ ડી આ બંને વેક્સિનેશનની જ્યારે આપણે વાત કરીએ ત્યારે દેશમાં જ આ ત્રણ જગ્યાએ એફિશિયન્સી કઈ રીતે માપવામાં આવશે અને તેનામાં પણ કયા પેરામીટર્સને ખાસ પ્રાથમિક તબક્કે પ્રાથમિકતા આપવામાં આવી શકે, આપને મતે શું લાગે છે?
હવે આ વેક્સિનેશનનું જે પરીક્ષણ છે એ વોલેન્ટિયર્સ ઉપર થાય છે, એટલે જે હેલ્ધી લોકો છે ને એ લોકો ઉપર પરીક્ષણ થાય છે. હવે એક ડોઝ આપ્યા પછી એમને કોઈ એની આડઅસર નથી થતી ને, જેમ કે તાવ આવો, ખાંસી આવી, શ્વાસમાં તકલીફ પડવી, અથવા જે જગ્યાએ વેક્સિન આપી હોય ત્યાં લોકલ રેશિસ થયું હોય, અથવા એને વોમિટિંગ, ડાયરિયા એવું જો ચિહ્નો ડેવલપ થાય તો એ વેક્સિનની આડઅસર કહેવાય. લગભગ ગઈકાલે સોલાના આપ્યા પછી ઇમિડિયેટ 24 કલાકમાં એવી કોઈ આડઅસર દેખાઈ નથી, પણ હા, લગભગ એક અઠવાડિયા પછી એનું જો મેક્સિમમ સાઈડ ઇફેક્ટ આવી શકે, એમાં એ જો સાઈડ ઇફેક્ટ ન હોય તો પછી એનો બીજો ડોઝ આપી શકાય. એટલે એની પરીક્ષણ માટે પેશન્ટને આવું કોઈ કોરોનાના લક્ષણો આવે છે કે નહીં, જેમ કે ખાંસી છે, ગળામાં સોજો, તાવ આવો, શ્વાસ ચડવો, આવા કોઈ લક્ષણોની સામે આ વેક્સિન ની અસરકારકતા જોવામાં આવે.
અને ખાસ આપણે દેશવાસી તરીકે અને ભારત દેશના નાગરિક તરીકે તો આ ગર્વ લેવા જેવી બાબત છે, કારણ કે ઘણા બધા એવા પણ દેશો છે ડૉક્ટર નેહા, જેમ આપણે જાણીએ છીએ કે જ્યાં પોતાનું પ્રોડક્શન નથી પણ વેક્સિનને આયાત કરવા માટેના ઓર્ડર આપી દેવામાં આવ્યા છે અને આ ઓર્ડર એટલા મોંઘા પ્રમાણમાં આપવામાં આવ્યા છે કે ક્યાંક જે તે દેશની જે રિઝર્વ બેંક છે તેના ઉપર પણ સૌથી મોટી અસર પડી શકે છે. વેલ, આ પરિસ્થિતિ આપણા દેશમાં ન ઉદ્ભવે તેની ખાસ તકેદારી રાખવાની છે, કારણ કે ઇન્ટરનેશનલ સ્ટેન્ડર્ડ્સની વાત કરીએ, ઇન્ટરનેશનલ વેક્સિન જે કોરોના પ્રત્યે બનાવવામાં આવી રહી છે એ ફાઇઝરની અને મોડર્નાની, અને આ બંને વેક્સિન્સની કમ્પેરિઝનમાં દેશમાં 3 વેક્સિન્સ બની રહી છે. હવે કમ્પેરિઝન માટે આપણે જો કદાચ આગળ વધીએ તો આપને શું લાગે છે કે ઇન્ટરનેશનલ વેક્સિનના કમ્પેરિઝનમાં ભારત દેશની વેક્સિન્સ કેટલી એફિકસીના રેશિયો મુજબ સાબિત થઈ શકે છે?
એમાં જો બે આપણે જેમ કહીએ કે ઇન્ટરનેશનલી અગર કોઈ વેક્સિન ડેવલપ થતી હોય, એનો એ ઇન્ટરનેશનલ ડેવલપ થાય છે એનો મતલબ એ નહીં કે એ દર વખતે સારી અને આપણા વેક્સિન ડેવલપ જે થયા હોય એના કરતા વધારે ઇફેક્ટિવ હોવી જોઈએ. ભારત બાયોટેક જેમ કે આપણે કહીએ છીએ એ આટલા વર્ષોથી અને આટલા સારા પ્રમાણમાં વેક્સિન્સ બનાવે છે, એટલે એમનો એ એટલો જ અનુભવ રહ્યો છે આ ફિલ્ડમાં. અને ડેફિનેટલી આપણે અગર આપણા કન્ટ્રીમાં, આપણા દેશમાં અગર ત્રણ અલગ અલગ વેક્સિનના ટ્રાયલ્સ ચાલુ હોય તો એનો ડેફિનેટલી એ એક વસ્તુ સાચી જ છે કે આપણો દેશ કે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડને કોઈ બી તરીકે પાછળ નથી. અને અગર આપણે ત્યાં જેમ આપણે મેક ઇન India કે વોકલ ફોર લોકલની વાત કરતા હોઈએ, તો જેમ આપણે બાકી દેશોનો વસ્તુ કરતા આપણું ઇન્ડિયન માર્કેટિંગ વધારે કરીએ અને ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સના વેક્સિન્સ યુઝ કરીએ તો એ ડેફિનેટલી આપણા માટે સારી જ વસ્તુ છે.
આત્મનિર્ભર ભારતનું આ જે સૂત્ર વડાપ્રધાન દ્વારા આપણી વચ્ચે મૂકવામાં આવ્યું, મને લાગે છે ત્યાં સુધી અનલોકના તબક્કાઓમાં જ આપણે આ શબ્દથી વાકેફ થયા છે અને લોકલ પ્રોડક્ટ્સ માટે કઈ રીતે વોકલ થવું, હવે દેશવાસીઓ તે તરફે પણ આગળ વધી રહ્યા છે. પછી તે નાનામાં નાના ઘરમાં પ્રગટાવવામાં આવતા દીવડાઓ, કોળિયાની વાત હોય કે પછી કોરોનાની સામે રક્ષણ આપતી આ વેક્સિનની વાત હોય, એટલે હવે જ્વલંત થાય કે હવે આપણે જે પ્રકાશ તરફ આગળ વધી રહ્યા છે અને આ પ્રકાશ સૌ કોઈ માટે સકારાત્મક નીવડે તેવી અત્યારે દેશવાસીઓ તાતી આશા લઈને બેઠા છે. કારણ કે કોરોનાથી હવે લોકો એટલા કંટાળ્યા છે કે કદાચ પોતાના જે કામ ધંધાઓ છોડીને અને ઘરે બેસવાનો વારો આવ્યો હતો, જ્યાં લોકોએ રોજગારી જ નેવે મૂકી હતી, ખાવાના ફાંફા પડ્યા હતા અને તેવી પણ પરિસ્થિતિમાં અમુક પરિવારો મુકાયા અને તેવા સમયમાંથી પણ આપણે પસાર થયા. હવે દેશ એ તરફે આગળ વધી રહ્યો છે કે જ્યારે કદાચ આપણી વચ્ચે થોડાક જ દિવસોમાં, થોડાક મહિનાઓમાં બની શકે કે આ વેક્સિન આવી જાય અને જેથી કરીને કોરોનાના આ ખોફથી લોકો શાંતિપૂર્ણ માહોલમાં હવે આગળ જીવન વિતાવી શકે. પણ તેના માટે જરૂરી છે ડૉક્ટર હરેન્દ્ર કે દેશવાસીઓ જે ફાર્માસ્યુટિકલ પ્રોડક્ટ્સ બનાવતી કંપનીઓ છે તેના ઉપર વિશ્વાસ રાખે. જ્યારે પણ એક વ્યક્તિ દવાખાને દવા લેવા માટે જતો હોય છે, ડૉક્ટર દ્વારા તેને જે પણ દવા પ્રિસ્ક્રાઇબ કરી આપવામાં આવતી હોય છે ત્યારે તે ડૉક્ટર ઉપર વિશ્વાસ રાખીને દવા લેતા હોય છે. પણ હવે આ સંદર્ભમાં દેશવાસીઓએ ફાર્માસ્યુટિકલ કંપનીઝ ઉપર વિશ્વાસ રાખીને આ વેક્સિન લેવી પડશે કે ના, આ વેક્સિન સેફ છે અને આ વેક્સિન લેવાથી તેઓને કોરોના નહીં થાય.
ચોક્કસ, પણ અત્યાર સુધીમાં જોઈએ તો જે ઇન્ટરનેશનલ વેક્સિન્સ બનાવતી એસ્ટ્રાઝેનેકા છે કે મોડર્ના છે, એ લોકોની અસરકારકતા 92-93% જે આપણે પેપર્સમાં જોઈએ છે. પણ જે India માં બનાવેલી આપણી ઝાયડસની છે અને જે ઓક્સફર્ડ યુનિવર્સિટીની અને સ્પુટનિક 5, આ ત્રણ વેક્સિન જેનું પ્રોડક્શન India માં થઈ રહ્યું છે, તો ડેફિનેટલી ઝાયડસ એ ભારતની વિશ્વાસપાત્ર કંપની છે અને એના રસીનું જે અત્યારે ચાલી રહ્યું છે એ જોતા લગભગ ભારતવાસીઓને એવો વિશ્વાસ જરૂર થવો જોઈએ કે ભાઈ આ ઝાયડસની જે વેક્સિન છે એ સંપૂર્ણપણે સેફ અને અસરકારક છે અને એ ચોક્કસથી એમને આવનારા દિવસોમાં ફાયદો કરશે. એટલે આ વિશ્વાસ માટે સરકારે પણ બાંહેધરી એક આપવી જોઈએ કે ભાઈ અત્યારે જે પ્રોડક્શન થઈ રહ્યું છે અને જે પરીક્ષણ થઈ રહ્યું છે એ સંપૂર્ણ સેફ છે અને આવનારા દિવસોમાં જો એ વેક્સિનને ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવે તો એ ચોક્કસ સમાજને ફાયદો કરશે. એટલે જે લોકોને ઇન્ટરનેશનલ વેક્સિનનો વિશ્વાસ છે એની કમ્પેરિઝનમાં ભારતમાં બનાવેલી વેક્સિનમાં અસરકારકતા વધારે પુરવાર થાય એના માટે કદાચ મીડિયાને પણ થોડો સહકાર આપવો પડશે એવું લાગી રહ્યું છે.
મીડિયા સહકાર આપશે જ, આમ શ્યોર, કારણ કે જે મુજબ દેશમાં જે વસ્તુ થઈ રહી છે, ગર્વ લેવા જેવી બાબત છે તમામ દેશના નાગરિક માટે, અને આ ઉપરાંત આપણા દેશ માટે આ ગર્વંતિત બાબત છે કે એટલીસ્ટ આપણે આ બાબતમાં આયાત ઉપર નિર્ભર નથી રહ્યા. વેક્સિનની બાબતમાં આયાત ઉપર આપણે નિર્ભરતા નહીં રાખીએ અને કદાચ એવું બનશે કે આપણે બીજા દેશોને આ વેક્સિન પુરવાર કરી શકીશું અને આપણે પૂરી પાડી શકીશું. તે આપણા માટે ફરી એક વખત વધુ એક મુદ્દો ઉમેરાઈ જાય છે ગર્વ લેવાનો. પણ હવે જ્યારે મેડિકલ ઇમરજન્સી છે, મેડિકલ સાયન્સીસ જ્યારે આટલું ડેવલપમેન્ટ આપણને બતાવી રહ્યું છે, ત્યારે હેન્ડ ઇન હેન્ડ આ બધી વાતો આગળ વધે તેવી અત્યારે લોકો જે આશા કરી રહ્યા છે. હવે પ્રક્રિયા ઉપર આવીએ તો જે ચાર સ્ટેજમાં આ વેક્સિન્સ આપણી વચ્ચે આવ્યા બાદ લોકોને ઉપલબ્ધ કરાવાશે. ડૉક્ટર નેહા, આપ કેટલા સમર્થ છો આ બાબત સાથે અને આ ચાર સ્ટેજીસ સાથે? પહેલો જે સ્ટેજ છે કે જેમાં ફ્રન્ટ લાઇન વોરિયર્સ, જેમાં મોટાભાગના ડૉક્ટર્સને મૂકવામાં આવ્યા છે. સેકન્ડ સ્ટેજમાં સફાઈ કર્મી, હેલ્થ કર્મીઓ અને જે તમામ જે પેરામેડિકલ સ્ટાફ છે તેનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. થર્ડ સ્ટેજ કોમોર્બિડ સિચ્યુએશન અને 50 વર્ષથી વધારે વયના લોકો અને ફોર્થ સ્ટેજમાં બાકી બધા જે ભારત દેશના નાગરિકો છે તેમને આવરી લેવાશે. તો હવે આ ચાર તબક્કાઓથી આપ કેટલા સહમત થાવ છો?
આ એક એવો વિષય છે જેનો જે અગર એકચ્યુઅલી કરવામાં આવે તો બહુ સારી વસ્તુ છે, પણ એ ઇફેક્ટિવ કેટલા રીતે થશે અને આમાં કેટલો કંટ્રોલ ગવર્મેન્ટનો રહેશે અને બહાર પડવામાં, જ્યારે વેક્સિન બહાર આવે ત્યારે આજે ફ્રન્ટલાઇન વોરિયર્સની જેમ આપણે વાત કરીએ છીએ કે બધા ડોક્ટર્સ અને ફ્રન્ટલાઇન વોરિયર્સને આ બધી વેક્સિન પ્રોવાઈડ કરવામાં આવશે, પણ એની સાથે સાથે જ્યારે આપણે વિચાર કરીએ કે આ ફ્રન્ટલાઇન વોરિયર્સને આ વેક્સિન આપવાની પાછળ હેતુ શું છે, એ અગર આપણે પહેલા બહાર જનરલ પબ્લિકને કહી શકીએ તો પછી એ લોકો આ વસ્તુ આ અન્યાય છે, આ વસ્તુ ન થવી જોઈએ અને અમને કેમ નહીં, આ જે સવાલ જનરલ પબ્લિકના મનમાં ચોક્કસ આવશે, એ આવે એની પહેલા આ વસ્તુ ગવર્મેન્ટે ક્લિયર કરી દેવી જોઈએ કે આપણે આ ફ્રન્ટલાઇન વોરિયર્સને આપણે આપશું, એના પછી જ્યારે સેકન્ડ જે દેશકર્મી છે, જે સફાઈ કર્મચારી છે, એ લોકોને આપશું, કારણ કે એ લોકોનો કોન્ટેક્ટ બાકી બધા પબ્લિક સાથે વધારે રહેતો હોય, આ બધા કોવિડ પેશન્ટ સાથે વધારે રહેતો હોય, જેવું કે અમારો ફ્રન્ટલાઇન વોરિયર્સનો પણ રહેતો હોય, એના પછી કોમોર્બિડ વાળાને અને પછી કોમન મેનને. કોમન મેનમાં આપણે એમ જેમ કહી શકીએ તો કોમન મેનને જરૂરિયાત મુજબ જ આપણે કહીએ કે બહાર નીકળવું હજી સુધી સાહજિક છે. જેમ કે આપણે અત્યારે અમદાવાદમાં કર્ફ્યુ સિચ્યુએશનમાં છીએ તો જ્યાં જરૂર ન પડે ત્યાં કોમન મેનને બહાર ન નીકળવું, એઝ ફાર એઝ પોસિબલ ઓછું બહાર નીકળવું. એ વસ્તુ, એ ચોઈસ અમને ફ્રન્ટલાઇન વોરિયર્સને કે સફાઈ કર્મચારીઓને નથી, એ લોકોને બહાર નીકળવું જ પડે છે. એટલે એક્સપોઝર રીતે અમે વધારે એક્સપોઝ થવાના છે. એટલે આ વેક્સિન જે સ્ટેજ ફોર્મમાં બહાર પડે તો ડેફિનેટલી બધા માટે સારું રહેશે.
સહમત છો? ડૉક્ટર હરેન્દ્ર, આપનું શું માનવું છે? આપને શું લાગે છે જે આ ચાર તબક્કાઓ અત્યારે રફલી આ ચાર તબક્કાઓ જે ઘડવામાં આવ્યા છે?
ફ્રન્ટલાઇન વોરિયર્સ અને જે મેડિકલ સ્ટુડન્ટ્સ અત્યારે જે એક્સપોઝ થઈ રહ્યા છે. હવે તમે જો અત્યારે છેલ્લા 15 દિવસમાં જે રીતના કોરોનાના ટેસ્ટ અને દર્દીઓ વધી રહ્યા છે, આવનારા દિવસોમાં કદાચ એ વધી પણ શકે. આ કોરોનાનો જે સંક્રમણનો કાળ એ કદાચ 3 મહિના 6 મહિના સુધી પણ લાંબો ચાલી શકે. એટલે સૌથી પહેલા જો coronawarriours અને ડોક્ટર્સને ઇમ્યુનાઇઝ કરવામાં આવે તો એ આવનારા દિવસોમાં ચોક્કસ લોકોની સેવા કરી શકે, લોકોને સારવારનો લાભ આપી શકે. તો ફ્રન્ટલાઇન વોરિયર્સમાં તો ડેફિનેટલી ડોક્ટર્સને યોગ્ય સ્થાન આપવામાં આવ્યું છે. બીજા સ્થાનમાં જે સફાઈ કર્મચારીઓ છે, ખાલી ડોક્ટર સિવાય જે નર્સિંગ સ્ટાફ છે અથવા તો જે સેનિટાઇઝેશન અને સફાઈ કર્મચારીઓ છે, એ લોકો પણ એટલા જ અગત્યના છે કે જે લોકોને જો સંક્રમણથી બચાવી શકીએ આપણે વેક્સિન દ્વારા તો સમાજને ઉપયોગી જ છે. એટલે પહેલો અને બીજો જે સ્ટેજ છે, ત્રીજો સ્ટેજમાં જે કોમોર્બિડિટીઝ વડીલોને આપવાનો છે એ પણ એટલો જ યોગ્ય છે. કદાચ એમને બીજા સ્થાને મૂકી શકાય કે ભાઈ જો કોમોર્બિડ અને વડીલોને બીજા સ્થાને આપવામાં આવે તો અત્યારે જે કોરોનાનું સંક્રમણ થઈ રહ્યું છે એને થોડુંક અટકાવી શકાય અને જે મૃત્યુ દર છે એને ઓછો કરી શકાય. અને ચોથો જે હેલ્ધી વોલેન્ટિયર્સ છે એના માટે તો I think એ તબક્કો ચોથો એ યોગ્ય છે. એટલે આમ બહુ ભેદભાવ કે કોઈને અન્યાય થાય એવી અત્યારે તો સરકારે કોઈ પોલિસી બનાવી નથી.
સાથે સહેમત પણ થશે અને તેનું મુખ્ય કારણ છે કે કદાચ આમાં ઉતાવળે આંબા ન પાકે અને આ કહેવત અહીંયા સાર્થક થશે, કારણ કે આપણે છેલ્લા એક વર્ષથી જે વાતની રાહ જોઈએ છે, હવે તેનામાં જો 2-3 મહિનાની વધારે રાહ જોવી પડે તો તે આપણા સૌ માટે સારું છે, કારણ કે જે તબક્કાઓ ઘડવામાં આવ્યા છે તે સમજી વિચારીને અને મહત્વના મુદ્દાઓને ધ્યાનમાં રાખીને જ નિર્ણય લેવામાં આવ્યો હશે અને આપણા સૌના હિતકાર્ય આ નિર્ણય નીવડે તેવી અત્યારે તો આપણે આશા સેવીશું. કારણ કે આ મિશન વેક્સિન પર વડાપ્રધાનનો આ મુલાકાતી દૌરોને એક દિવસીય માત્ર આ પ્રવાસ નથી, આ આપણા માટે એટલા માટે મહત્વપૂર્ણ છે કારણ કે હવે નિરીક્ષણ કર્યા બાદ આખરે એન્ડ ઓફ the day વડાપ્રધાન દ્વારા કઈ રીતના સંબોધનમાં મહત્વના મુદ્દાઓ પ્રજા સમક્ષ મૂકવામાં આવે છે તેની આતુરતાપૂર્વક રાહ જોવામાં આવશે. ડોક્ટર નેહા અને ડોક્ટર હરેન્દ્ર, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા અને ખૂબ જ તમામ મુદ્દાઓ પ્રજા સમક્ષ મૂક્યા તે બદલ આપનો ખૂબ આભાર. દર્શક મિત્રો, અમારી આ રજૂઆત અંતર્ગત હાલ બસ આટલું જ, પરંતુ આવા ઘણા મુદ્દાઓની ચર્ચાઓ લઈને અમે આપની સમક્ષ ઉપસ્થિત થતા જ રહીશું. આજે બસ આટલું જ, મને આપશો રજા, નમસ્કાર.